નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. ભગવાને પંદરમા અધ્યાયમાં અંતમાં આધ્યાત્મિક જ્ઞાન વિશેની ચર્ચા સમાપ્ત કરી. આ આધ્યાત્મિક જ્ઞાનની પ્રાપ્તિ અને હૃદયમાં તેની સ્થિરતા માટે સાત્વિકી શ્રદ્ધા અને દૈવી સંપત્તિ હોવા પ્રી કન્ડિશન છે, પ્રથમ શરત છે. દૈવી સંપત્તિ અને આસુરી સંપત્તિ વિશે વિભાગવા વિભાગવાર આપણે આ પહેલાંના વિડીયોમાં ચર્ચા કરી લીધી. હવે આપણે શ્રદ્ધા વિશે જોઈએ કે શ્રદ્ધા એટલે શું? શ્રદ્ધા એટલે માણસનો સ્વભાવ, એનું ચારિત્ર, એનું વ્યક્તિત્વ, જેને આપણે એમ કહી શકીએ કે કેરેક્ટર એન્ડ ટોટલ પર્સનાલિટી, એ જ એની શ્રદ્ધા છે. જેમ જેવી જેની શ્રદ્ધા હોય છે તેવા જ પ્રકારનો તેનો ઉદ્દેશ હોય છે. જેવો એનો જેવા પ્રકારનો એનો ઉદ્દેશ હોય છે એવા જ પ્રકારના તેના વિચાર, વાણી, વર્તન અને કર્મો હોય છે. તો મનુષ્યમાં આમ જે શ્રદ્ધા છે એ ત્રણ પ્રકારની હોય છે: સાત્વિકી શ્રદ્ધા, રાજસી શ્રદ્ધા અને તામસી શ્રદ્ધા. આપણે એ વિશે ચર્ચા કરીએ છીએ, પણ એ પહેલાં હું તમને એક વાત કહેવા માગું છું કે શ્રદ્ધા, મનુષ્યના હૃદયમાં રહેલી શ્રદ્ધા તેના આ જીવનની દિશા અને ગતિ નક્કી કરે છે એટલું જ નહીં, હવે પછીના જન્મની દિશા અને ગતિ પણ નક્કી કરે છે. અને બીજી વાત કે શ્રદ્ધા હૃદયમાં રહેલી છે, એ મન બુદ્ધિના લોજિક અને રિઝનિંગથી બહુ જ દૂર છે. તમે મન બુદ્ધિના લોજિકથી કોઈની શ્રદ્ધા ના ડગાવી શકો. શ્રદ્ધા એકવાર બેસી જાય તો બેસી જ જાય છે, પછી કોઈ કાળે બદલાતી નથી, સિવાય કે મનુષ્ય પોતે બદલવા ઈચ્છે. મનુષ્ય પૂર્વજન્મના કર્મો અને જ્ઞાન અનુસારના જે સંસ્કારો લઈને આવ્યો હોય એ પ્રકારની એની શ્રદ્ધા હોય છે.
એ શ્રદ્ધા સાત્વિકી હોય, રાજસી હોય કે તામસી પણ હોય. આવી જે પૂર્વજન્મના જ્ઞાન અને કર્મોના આધારે જે શ્રદ્ધા લઈને આવ્યો હોય છે એને જન્મજાત શ્રદ્ધા કહે છે, સ્વભાવજા શ્રદ્ધા કહે છે. આ જે સત્તરમો અધ્યાય છે એ સ્વભાવજા શ્રદ્ધા વિશે કહે છે. પણ છતાં પણ એક વસ્તુ છે કે મનુષ્ય વિચાર, વિવેક, સારા માણસોનો સંગ અને શાસ્ત્રોના અભ્યાસથી પોતાની એક નવી શ્રદ્ધા ઉત્પન્ન કરી શકે છે. જન્મજાત શ્રદ્ધા તો એ લઈને જ આવે છે. મનુષ્યની એક બીજા પ્રકારની જે આજે હું તમને કહું છું બદલી શકે છે એ શ્રદ્ધા છે એ તેની એ કેવા વાતાવરણમાં ઉત્પન્ન થયો છે, એને એનો સંગ કોની સાથે છે, સંગ એટલે કે સોબત એની કેવા સાથે છે, એને શાસ્ત્રોના અભ્યાસના શ્રવણ કે વાંચનમાં રસ પડે છે કે નહીં, અને ના પડતો હોય તો લે. જો આટલું એ કરે કે સારા માણસોનો સંગ કરે, વાતાવરણ તો હવે એને જે એના માતા પિતાએ આપ્યું હોય એ જ મળવાનું છે, પણ એ સમજદાર થાય પછી જો એ સારા માણસોનો સંગ કરે, વિદ્વાન માણસોનો સંગ કરે અને શાસ્ત્રોનો અભ્યાસ કરે તો જન્મજાત જે શ્રદ્ધા છે એનાથી પણ વધારે શ્રદ્ધા, પાવરફુલ શ્રદ્ધા એ પોતાની ફરીથી નવી ઊભી કરી શકે છે. મેં તમને કહ્યું એમ કે મનુષ્યને ફ્રીવિલ તો મળેલી છે, એટલે એ જે પૂર્વજન્મના સંસ્કારો અનુસાર તો જે લઈને આવ્યો છે એ છે જ, પણ એ ઉપરાંત પણ પોતાની ફ્રી વિલથી એ સાત્વિકી શ્રદ્ધા ઉત્પન્ન કરી શકે છે. કેમ? કારણ કે સાત્વિકી શ્રદ્ધા વિના પરમાત્મા આધ્યાત્મિક જ્ઞાનની પ્રાપ્તિ કે સ્થિરતા થતા નથી. આ જગતમાં જે બીજા પ્રકારની શ્રદ્ધા છે એ એના ઉપર પણ આપણે ચર્ચા કરીએ છીએ, જન્મજાત વિશે પણ ચર્ચા કરીએ છીએ. હવે જે સાત્વિક શ્રદ્ધા લઈને આવ્યા હોય છે તે માણસો જન્મથી સરળ સ્વભાવના, શાંત, ઉદાર, બાળપણથી જ એ દેખાવા માંડે છે એમની સાત્વિક શ્રદ્ધાના ગુણ. અને જે રાજસિક કે તામસિક શ્રદ્ધા લઈને આવ્યા હોય છે એવા બાળકોના ગુણો પણ બાળપણથી જ દેખાવા માંડે છે તમને. અમુક બાળકો નાનપણથી જ ક્રોધિત થનારા કે મારફાડ કરનારા હોય છે. એટલે જે જન્મના સંસ્કાર છે એ તમને બાળપણમાં દેખાય જ છે, પણ યુવાનીમાં પહોંચ્યા પછી, સમજણ આવ્યા પછી માણસ ઈચ્છે તો પોતાની એ શ્રદ્ધામાં ફેરફાર કરી શકે છે. શ્રદ્ધા એટલે મેં તમને પહેલાં કહ્યું એમ સ્વભાવ અને કેરેક્ટર. સારા માણસોનો સંગ અને શાસ્ત્રોનો અભ્યાસથી એ પોતાની શ્રદ્ધામાં ફેરફાર કરી શકે છે, પણ પોતે વિચાર કરીને પ્રયત્ન કરવો પડે. બીજો કોઈ પણ મનુષ્ય જીવનમાં કોઈની કદી પણ શ્રદ્ધા બદલી શકતો નથી કે ડગાવી શકતો નથી. એ શ્રદ્ધાના આધારે જ અત્યારે બધા ધર્મો ઊભા થયા છે કે મને હિન્દુ ધર્મમાં શ્રદ્ધા છે, મને ક્રિશ્ચિયન ધર્મમાં શ્રદ્ધા છે, મને મુસ્લિમ ધર્મમાં શ્રદ્ધા છે, વગેરે વગેરે. મેં તમને કહ્યું કે જન્મજાત શ્રદ્ધા બદલવાનું પણ શક્ય છે અને એને ઓવરપાવર કરવાનું પણ શક્ય છે. જો એવું શક્ય ના હોત તો મનુષ્ય લાચાર થઈ જાત અને ત્યાં આગળ ફ્રી વિલનો ઉપયોગ જ ના થઈ શકત. અને ઇન that case શાસ્ત્રો પણ નકામા થઈ જાત, કારણ કે શાસ્ત્રો સાત્વિકી શ્રદ્ધાઓ ધરાવતા માણસો માટે છે, રાજસિક અને તામસિક નહીં. સાત્વિકી શ્રદ્ધાવાળા માણસોની દ્રષ્ટિ સાચા સુખ શાંતિ, એટલે કે આત્મા, જે આત્મામાંથી જ સાચા સુખ શાંતિ મળે છે, જગતમાંથી મળતા સુખ શાંતિ તો આભાસી છે અને ભગવાન તરફ હોય છે, એ ભગવાનના આશરે હોય છે. જ્યારે તામસિક અને રાજસિક શ્રદ્ધા ધરાવતા માણસોની દ્રષ્ટિ જગત, જગતના પદાર્થો અને ભોગો તરફ હોય છે. જેમ આપણે ગુજરાતી ભાષામાં કહે છે એમ કે તેમના માટે પૈસો મારો પરમેશ્વર. પૈસા માટે એ લોકો ગમે તે વર્તન કે વ્યવહાર કરતા કે પાપ કરતા અચકાતા નથી.
જે સાત્વિકી શ્રદ્ધા હોય છે, ધરાવે છે, એને નેચરલી જન્મજાત શ્રદ્ધાની વાત કરું છું, જે જન્મજાત સાત્વિકી શ્રદ્ધા ધરાવે છે એ બાળપણથી જ સારા માણસોના સંગમાં રહે છે, ભગવાનની ભક્તિ કરે છે, એને ભગવાનને મંદિરમાં જવાનું ગમે છે, એ શાસ્ત્રોનું અધ્યયન કરે છે અને વિદ્વાન માણસોની વાતો શાંતિથી સાંભળે છે. તામસિક અને રાજસિક માણસો જે હોય છે, આવા લોકો પણ ભગવાનની ભક્તિ પૂજા તો કરે જ છે, પણ આવા લોકો ભગવાન પાસે ધન, સંપત્તિ, સત્તા, નામના, કીર્તિ, આભાસી સુખ શાંતિ વગેરે માગ માગતા ફરે છે. એમને પ્રભુ પ્રાપ્તિનો કોઈ ઉદ્દેશ જ હોતો નથી, કારણ કે એમને એ જ ખબર નથી કે પરમાત્માની પ્રાપ્તિ કરવાથી સ્થિર ને નિશ્ચિત સુખ શાંતિ મળે છે કે જે જગતના પદાર્થોમાંથી નથી મળવાના. સાત્વિક માણસ કદાચ ભૌતિક રીતે સુખી ન પણ હોય, પણ એ આંતરિક રીતે સુખી હોય છે. જ્યારે રાજસી અને તામસી માણસોની દ્રષ્ટિ ભોગ અને વિલાસિતા તરફ હોવાથી એ લોકો પાસે ધન સંપત્તિ હોય, કદાચ સત્તા હોય, કદાચ નામના હોય, કીર્તિ હોય, પણ એમને આંતરિક સુખ શાંતિ નથી. એમનું જીવન હંમેશા ભય, ચિંતા, ટેન્શન વગેરેથી ઘેરાયેલું જ રહેતું હોય છે. એમના ચહેરા ઉપર પ્રસન્નતા જોવા નહીં મળે તમને. અને દરેક મનુષ્ય કે જે વિચારશીલ મનુષ્ય છે એણે પ્રયત્ન કરવો જોઈએ કે એ જે પોતાની કઈ જાતની જન્મજાત શ્રદ્ધા લઈને આવ્યો છે એનું અવલોકન કરે. પ્રશ્ન જ અર્જુનનો આ છે કે હે ભગવાન, હે કેશવ, મનુષ્ય ભક્તિભાવ કરે, ભક્તિ કરે છે અને શ્રદ્ધાથી આગળ તો વધે છે, પણ એની સત્તા સાત્વિક, અરે એની શ્રદ્ધા સાત્વિક છે, રાજસિક છે કે તામસી છે, કેવી રીતે જાણવું?
તો આપણે આપણી આપણે પહેલાં તો એ અવલોકન કરવું પડે, કારણ કે આપણને ખબર તો હોવી જોઈએ ને કે હું સાત્વિક શ્રદ્ધા લઈને આવ્યો છું, રાજસી કે તામસી શ્રદ્ધા લઈને આવ્યો છું. જો હું રાજસી કે તામસી શ્રદ્ધા લઈને આવ્યો હોઉં અને મારે વિચાર આવે કે મારે સાચા સુખ શાંતિ જોઈએ છે, મારે આ ભૌતિક પદાર્થોથી મળતા સુખ શાંતિથી હું કંટાળી ગયો છું, એનું કોઈ નિશ્ચિતતા નથી, સ્થિરતા નથી અને દોડ દોડ ભાગ ભાગ કરીને અંતે મારે કશું લઈ જવાનું નથી, એવા લોકો કદાચ સાત્વિકી જન્મજાત જો રાજસી કે તામસિક શ્રદ્ધા લઈને આવ્યા હોય તો તામ સાત્વિકી શ્રદ્ધા ઉત્પન્ન કરીને પણ સાચા સુખ શાંતિ પ્રાપ્ત કરી શકે. આવા જે રાજસી ને તામસી લોકો હોય છે એમના માટે પણ ગુજરાતીમાં એક એવી કહેવત છે, બાવાના બે બગડ્યા. નથી એમને ભગવાન મળતા, કારણ કે એમનો તો ઉદ્દેશ જ નથી ભગવાન પ્રાપ્તિનો, કે નથી એમને જગત મળતું, કારણ કે જગતના પદાર્થો સ્થિર અને નિશ્ચિત છે જ નહીં, અને જે મળેલું હોય છે એ પણ એમને છોડીને જ જતું રહેવાનું હોય છે અંતે. કાં તો પદાર્થો છૂટી જાય છે, કાં તો આ શરીર છૂટી જાય છે, પણ બેમાંથી એકેય મળતા નથી. માટે દરેક વિચારશીલ માણસે પ્રયત્ન કરવો જોઈએ કે પોતાની જે શ્રદ્ધા છે એનું અવલોકન કરે, અને એવી શ્રદ્ધા, સાત્વિકી શ્રદ્ધા તરફ આગળ વધવા માટે એક જ રસ્તો છે, સારામાં સારો રસ્તો, કે હંમેશા સત્ય અને ન્યાયના પડખે ઊભા રહેતા શીખો. પ્રયત્ન કરો કે તમે અને સત્ય અને ન્યાય કોના પક્ષે છે એ જાણવા માટે પણ પાછો વિચાર કરવો પડે. તો એ માટે પાછું શાસ્ત્રોનો અભ્યાસ અને વિદ્વાન માણસોનો સંગ જરૂરી છે. આ બધું સંકળાયેલું છે, પણ મૂળભૂત રીતે મનુષ્ય વિચારશીલ માણસ છે, એને વિચાર કરે વગર છૂટકો જ નથી. નહીં તો એ જે સૃષ્ટિમાં સાતસો કરોડ લોકોમાં ચીલા ચાલુ જીવન જીવ્યા જાય છે એમ જીવી જશે. એક ભ્રમમાં રહેશે કે મેં આટલું પ્રાપ્ત કર્યું, આટલું ભોગવ્યું અને હું આટલો સફળ થયો અને સંસારમાં અને જગતમાં મારું નામ છે, પણ ત્રીજી પેઢીને પણ નામ કે એ નથી યાદ રહેતું. અને સમય તો બદલાતો જાય છે. ટુડે, ઇવન ટુડે ગાંધીજીને પણ લોકો ગાળો દે જ છે, એવું નથી કે બધા જ ગાંધીજીને પૂજે છે. માટે મારા ભાઈઓ બહેનો, આ આપણને ભગવાન એક માર્ગ બતાવી રહ્યા છે કે આપણી આપણે કેવા પ્રકારની શ્રદ્ધા લઈને આવ્યા છીએ આ સંસારમાં, એનું અવલોકન કરી સાત્વિકી શ્રદ્ધા ઉત્પન્ન કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. હવે પછીના વિડીયોમાં આપણે સાત્વિકી શ્રદ્ધા છે કે રાજસી શ્રદ્ધા છે કે તામસી શ્રદ્ધા છે કેવી રીતે ખબર પડે? એ ભગવાન મનુષ્યના આહાર, તપ, યજ્ઞ એટલે કે કર્મો વગેરેથી નક્કી થાય છે. તો ભગવાન એની ચર્ચા કરશે, આપણે એ વિશે વિચારીશું. મારા ભાઈઓ બહેનો, જો તમને મારી ભગવદગીતા આ રીતે ડિટેલમાં કહેવાની રીત સરળતાથી સાંભળવાનું ગમતું હોય તો સબસ્ક્રાઈબ કરીને સાંભળતા હો તો ઘણું સારું છે, ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને સાંભળતા રહેજો. અને તમારા મિત્ર મંડળમાં કે સગાવાલાઓમાં જે ગીતા જ્ઞાનના, આધ્યાત્મિક જ્ઞાનના જિજ્ઞાસુ છે, અભ્યાસુ છે, એમને પણ વાંચ સાંભળવાનું, સબસ્ક્રાઈબ કરીને સાંભળવાનું કહેજો. જો તમે આ ચેનલ સબસ્ક્રાઈબ કરીને સાંભળશો તો મારો ઉત્સાહ વધશે. હજી મારે ઘણું બધું કહેવાનું બાકી છે અને તમને ઘણું બધું જાણવાનું પણ બાકી છે. તમે કંઈ બહુ જાણી નથી રહેતા અને હું કોઈ પ્રવચન નથી કરતો, હું કોઈ મહાત્મા ગુરુ નથી, હું તમારી જેમ સંસારી માણસ છું, ગૃહસ્થી માણસ છું. હું તો તમારી સાથે બેસીને વાતો કરવા માગું છું. અને મને સવાલ એ થાય છે કે તમે મને કોઈ કોમેન્ટમાં પ્રશ્ન પણ પૂછતા નથી. તમે મને પ્રશ્ન પૂછો, હું અવશ્ય એનો ઉત્તર આપીશ. તો હવે આપણે આગલા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી મારા નમસ્કાર.